26 એપ્રિલથી શુક્રની ચાલ બદલાશે, આ ત્રણ રાશિઓનું જીવન રાજા જેવું રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 26 એપ્રિલથી શુક્ર પોતાની ચાલ બદલવા જઈ રહ્યો છે, જેના કારણે 12માંથી આ ત્રણ રાશિઓનું ભાગ્ય બદલાઈ જશે. આ ત્રણ રાશિઓ પર માતા લક્ષ્મીનો આશીર્વાદ રહેવાનો છે, જેના કારણે આ ત્રણ રાશિઓના જીવનમાં ફક્ત ખુશીઓ જ આવવાની છે. શુક્રની ચાલમાં ફેરફારને કારણે આ રાશિઓનું જીવન રાજા જેવું બનવાનું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રાક્ષસોના ગુરુ શુક્ર 26 એપ્રિલથી ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે, જ્યાં શનિ નક્ષત્રમાં પ્રવેશ કરીને આ ત્રણ રાશિઓ દરેક ક્ષેત્રમાં અપાર સફળતા તેમજ સંપત્તિ મેળવી શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી ધન, ઉર્જા, હિંમત અને સમૃદ્ધિ આપનાર શુક્રની ભયંકર દૃષ્ટિ આ ત્રણ રાશિઓ પર રહેશે. મિત્રો, ગ્રહોના નક્ષત્ર અને રાશિ પરિવર્તનનો લોકો પર ઊંડો પ્રભાવ પડે છે. તેમના જીવનમાં સકારાત્મક અને નકારાત્મક ફેરફારો થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બધા ગ્રહોની જેમ શુક્ર પણ નિર્ધારિત સમયની અંદર જ્યારે તેઓ પોતાની ગતિ બદલે છે, ત્યારે વૈદિક જ્યોતિષમાં આ ગ્રહને વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. મિત્રો, રાક્ષસોના ગુરુ હોવા છતાં તેમને માતા લક્ષ્મીનો કારક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે કુંડળીમાં શુક્રની મજબૂત સ્થિતિને કારણે વ્યક્તિનું જીવન સુખ અને સુવિધાઓથી ભરેલું હોય છે. સુંદરતા અને સમૃદ્ધિનું વરદાન મળે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 26 એપ્રિલથી ધન અને સુખ આપનાર શુક્ર નક્ષત્ર પરિવર્તન કરવાનો છે. તે રાત્રે 12:02 ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં ગોચર કરશે, જેનો સ્વામી કર્મ આપનાર શનિ છે. આ નક્ષત્ર ગોચરની અસર બધી 12 રાશિઓ પર પડશે. કેટલાકને તેનો લાભ થશે, જ્યારે કેટલાકને નુકસાન થશે. કેટલાક લોકો માટે આ સમય વરદાનથી ઓછો નહીં હોય. મિત્રો, ચાલો જાણીએ કે શુક્રના નક્ષત્ર પરિવર્તનને કારણે કઈ ત્રણ રાશિઓ પર માતા લક્ષ્મીનો આશીર્વાદ પડવાનો છે. કઈ રાશિઓ એવી છે જેમનું ભાગ્ય બદલાવાનું છે? મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પર બની રહે.
નંબર 1, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે 26 એપ્રિલથી શુક્રની ચાલના ઉલટાને કારણે આ રાશિના જાતકો માટે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં જવું સારું રહી શકે છે. મિત્રો, શુક્ર આ રાશિના 11મા ઘરમાં રહેવાનો છે. શુક્ર ઉચ્ચ સ્થિતિમાં હોવાને કારણે આ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળી શકે છે. મિત્રો, શુક્રની ચાલમાં પરિવર્તનને કારણે માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. આ સાથે તમને જણાવી દઈએ કે 26 એપ્રિલથી શુક્રની ચાલમાં પરિવર્તનને કારણે માતા લક્ષ્મીની કૃપાથી તમારા લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ થઈ શકે છે અને ધનમાં વધારો પણ થઈ શકે છે. મિત્રો, આ સમયે તમારા સમાજમાં માનસન્માનમાં વધારો થશે. 26 એપ્રિલથી શુક્રની અનંત કૃપા તમારા પર રહેશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો, કારણ કે 26 એપ્રિલના રોજ માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. મિત્રો, શુક્રના નક્ષત્રમાં પરિવર્તનને કારણે સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. નંબર 2, મકર રાશિ. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 26 એપ્રિલના રોજ શુક્રની ચાલમાં ફેરફાર તમારા માટે સકારાત્મક પરિવર્તન લાવશે. મિત્રો, કારણ કે મકર રાશિના લોકો માટે શુક્રનું ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં જવું ફાયદાકારક હોઈ શકે છે. આ સમય દરમિયાન શુક્ર આ રાશિના ત્રીજા ભાવમાં રહેવાનો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને અચાનક પૈસા મળી શકે છે અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા આત્મવિશ્વાસમાં પણ ઝડપથી વધારો થશે. આનાથી તમને ઘણો ફાયદો થશે. કાર્યક્ષેત્રમાં તમારા કાર્યની પ્રશંસા થઈ શકે છે. વ્યવસાયના ક્ષેત્રમાં પણ તમને ઘણા ફાયદા મળવાની શક્યતા છે. મિત્રો, શુક્રની ચાલના ઉલટાને કારણે આ સમય તમારા માટે વરદાનરૂપ સાબિત થશે. તમને સંબંધીઓ અને મિત્રો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. મુસાફરીની શક્યતા છે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે શુક્રની ચાલ બદલવાથી તમને તમારા જીવનમાં સારા પરિણામો મળશે. નંબર 3, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે 26 એપ્રિલથી શુક્રની ચાલ બદલવાથી દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે, જેના કારણે દેવી લક્ષ્મીની શુભ દ્રષ્ટિ સકારાત્મક ફેરફારો લાવશે.
મિત્રો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે પણ શુક્રનું ઉત્તરા ભાદ્રપદમાં જવું ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે શુક્ર આ રાશિના બીજા ઘરમાં બેઠો હશે. આવી સ્થિતિમાં તમને અચાનક પૈસા મળી શકે છે. જો આપણે કારકિર્દીની વાત કરીએ તો તમને લાંબા સમય સુધી તમારી મહેનતનું ફળ મળી શકે છે મિત્રો, જેના કારણે આ સમયે તમારું મન ખૂબ જ ખુશ રહેશે. તમારી વાણીમાં એવું આકર્ષણ હશે કે લોકો તમારી હિંમતથી આશ્ચર્યચકિત થઈ જશે. જો તમે માર્કેટિંગ મેનેજમેન્ટ અથવા કાઉન્સેલિંગ જેવા સર્જનાત્મક ક્ષેત્રોમાં કામ કરી રહ્યા છો, તો તમારી છુપાયેલી પ્રતિભા સામે આવશે અને તમને તે પ્લેટફોર્મ મળશે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. નિવૃત્ત લોકો માટે આ માનસિક શાંતિ અને આધ્યાત્મિક સંતુલન લાવશે. મિત્રો, શુક્રની ચાલ બદલવાથી તમને તમારું જીવન જીવવાની તક મળશે. જૂના રોકાણો અથવા સંચિત મૂડીમાંથી નફાના સંકેતો છે. આ સમય સ્ત્રીઓ માટે ખાસ કરીને ફળદાયી બની શકે છે. તમે ગણિતમાં સક્રિય હોવ કે કાર્યક્ષેત્રમાં, તમારી મહેનતને માન અને પ્રશંસા મળવાની શક્યતા છે. તમારી સમજણ અને ડહાપણ પરિવારમાં શાંતિ અને ખુશીનું કારણ બની શકે છે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે શુક્રની ચાલ બદલી એ તમારા માટે ખાસ ફળદાયી અને સારી રહેશે. મિત્રો, હવે સમયનો લાભ લો અને સમયને તમારો બનાવો, તેને જવા ન દો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.